આંખ સંભાળની હોસ્પિટલોમાં આઇ-ક્યુ અગ્રણી સુપર સ્પેશિયાલિટી છે. ગુજરાતમાં સુરત સ્થિત તેની આંખની સંભાળની સુવિધાના નોંધપાત્ર અપગ્રેડની જાહેરાત કરીને આનંદ અનુભવે છે, જેમાં ચાર અત્યાધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર્સના ઉમેરા સાથે મોતિયા, લેસિક અને રેટિના સારવાર માટે સમર્પિત છે. આ ડેવલપમેન્ટ દક્ષિણ ગુજરાતમાં ટોચની આંખની સંભાળ પૂરી પાડવા તરીકે આઈક્યુની સ્થિતિને વધુ મજબૂત બનાવે છે, જે આંખની મૂળભૂત સંભાળથી લઈ અદ્યતન સર્જિકલ હસ્તક્ષેપ સુધી તમામ પ્રકારની બાબતો રજૂ કરે છે. સુરતની સુવિધા હવે વૈશ્વિક સ્તરની નિપુણતા સાથે સમુદાયની વધતી જતી માંગને પહોંચી વળવા મોતિયાની સર્જરી, રેટિના સારવાર, લેસિક, ગ્લુકોમા કેર, આઈસીએલ પ્રક્રિયાઓ, સ્ક્વિન્ટ કરેક્શન અને ઓપ્ટિકલ સેવાઓ સહિતની સેવાઓની વ્યાપક શ્રેણી રજૂ કરે છે. મોડ્યુલર ઓટીએસ ઉપરાંત આઈક્યુએ નિષ્ણાંત આંખના સર્જનોનો સમાવેશ કર્યો છે, જેઓ દરેક પોતપોતાના ક્ષેત્રના નિષ્ણાંત છે, જેઓની દર્દીની સંભાળ સુધારવા માટે તેમના અનુભવની સંપત્તિ લાવે છે. આ સમર્પિત ટીમ દર્દીઓ માટે શ્રેષ્ઠ પરિણામોની ખાતરી કરી મોતિયા, લેસિક અને રેટિના સર્જરી માટે અદ્યતન સારવાર પહોંચાડવા માટે ધ્યાન કેન્દ્રિત કરે છે. આઈક્યુના સ્થાપક અને સીએમડી ડોક્ટર અજય શર્માએ જણાવ્યું કે અમે સુરતની સુવિધાને નવીનતમ મોડ્યુલર ઓપરેશન થિયેટર સાથે વધારવાનો ગર્વ છે, જે અમને સલામતી અને સંભાળના ઉચ્ચતમ ધોરણો સાથે વધુ વિશિષ્ટ સારવાર પ્રદાન કરવાની મંજૂરી આપશે. આઈક્યુ ખાતે મિશન હંમેશા ઉચ્ચ ગુણવત્તાની આંખની સંભાળને સસ્તું અને બધા માટે સુલભ બનાવવાનું રહ્યું છે અને આ નોંધપાત્ર અપગ્રેડ તે વિઝનને પૂર્ણ કરવા તરફ એક પગલું છે. આ સુવિધાના વિકાસ અને પ્રગતિનો ભાગ બન્યા પછી અત્યાધુનિક ઓપરેશન થિયેટરના ઉમેરાએ અતિ લાભદાયક છે. આ અપગ્રેડને વાસ્તવિકતા બનાવવામાં યોગદાન આપનાર દરેકનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. ગુજરાત પ્રદેશના પ્રાદેશિક તબીબી નિયામક ડોક્ટર સમીર બી વાંકાવાલાએ જણાવ્યું હતું. બે હજાર સાતમાં સ્થાપના થઈ ત્યારથી આઈક્યુએ એક કરોડથી વધુ આંખની તપાસ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે અને છ લાખ સર્જરી કરી છે, જેનાથી હરિયાણા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને ગુજરાત જેવા પ્રદેશો પર ઊંડી અસર પડી છે, જ્યાં તેઓ તેની સેવાઓની માંગ સતત વધી રહી છે. આઈક્યુનું નેટવર્ક ભારતભરમાં ત્રીસથી વધુ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને નાઇજીરિયા, આફ્રિકામાં ત્રણ હોસ્પિટલને આવરી લે છે, જે સતત ઉચ્ચ સ્તરીય સંભાળ પૂરી પાડે છે, જ્યારે ચેપ દર આંતરરાષ્ટ્રીય ધોરણ કરતાં નોંધપાત્ર રીતે ઓછો જાળવી રાખે છે. દર્દી કેન્દ્રિત સંભાળ પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતા સાથે આઈક્યુ દૂરંદેશી આરોગ્ય સંભાળ દ્વારા જીવન પરિવર્તન લાવવાના તેના મિશનને ચાલુ રાખવા માટે તૈયાર છે.
जी सर, आपका परिचय?
मैं doctor Ajay Sharma, chief medical director और founder I Q vision super speciality eye hospitals का, और आज सूरत शहर के अंदर रांदेर रोड हमारे सेंटर के अंदर हम यहाँ मौजूद हैं, जिसको हमने रेनोवेट न्यू करके रीलॉन्च करा है। और आज यहाँ पे तकरीबन हम देख रहे हैं कि ढाई सौ से तीन सौ लोग यहाँ पे पधारे हैं ये सेंटर नया देखने के लिए। और इसके साथ साथ हमने यहाँ पे पुलिस के साथ, जो यहाँ पे मैडम अमिता आई थी, डिप्टी कमिश्नर ऑफ पुलिस, उनके साथ मिलकर हमने एक कैंप का आयोजन किया है, जिसके अंदर वो मिशन परवाह के अंतर्गत है, जिसके अंदर ये है कि हेलमेट यहाँ पहना जाए, इस शहर के अंदर मैंडेटरी किया जाए। हर आ, जो चलने वाला, जो ड्राइव करने वाला जो ड्राइवर है, उसको टू व्हीलर के अंदर मैं हेलमेट ज़रूर पहने। और इसके साथ साथ हमने एक कैंप लगाया है जो जिसमें हम पुलिस कर्मचारियों के लिए फ्री आई चेकअप का हमने यहाँ पे प्रयोजन किया है। और आगे भी हम इसके साथ साथ हम ये करते रहेंगे। बट हम ये चाहते हैं कि जितने ज़्यादा से ज़्यादा पेशेंट जो इस नई फैसिलिटी का फ़ायदा उठाएं और आकर यहाँ पे हमारे पास हर टाइप की सर्जरी हम करते हैं, तो उसका फ़ायदा उठा के और I Q को हम आगे और बढ़ाते रहेंगे।
આજે પોલીસ ડ્રાઈવરોનું ચેકઅપ કેમ્પ રખાયો છે, શું કહેશો?
માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પરવા કેમ્પેન ના શીર્ષક હેઠળ આજરોજ સુરત શહેરના જે હેવી વ્હીકલ ડ્રાઈવર, કેબ ડ્રાઈવરો, વેન ડ્રાઈવરો અને અમારા પોલીસ કર્મચારીઓનો આંખનો નિદાન કેમ્પ એક આઈક્યુ હોસ્પિટલ સાથે રહી એનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં બસોથી વધારે ડ્રાઈવરો અને અમારા પોલીસ કર્મચારીઓનો આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે. અને આંખ અને ટ્રાફિકનો સીધો જ સંબંધ એ ક્યાંક ને ક્યાંક સુરક્ષા સાથે સંકળાયેલો છે, જેના માટે આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનમાં જે પણ ડ્રાઈવરના, જે પણ હેવી વ્હીકલના ડ્રાઈવરો છે, એમની આંખના અલગ અલગ પેરામીટર્સ કે એમની દ્રષ્ટિ યોગ્ય છે કે કેમ, એ દ્રષ્ટિમાં જો ખામી જણાશે તો એ ખામીનું કરેક્શન પણ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે. અને આના લીધે ચોક્કસપણે જે એમના ઇમ્પેર્ડ વિઝનને કારણે એક્સિડન્ટ થતા હોય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવશે. અને સાથે સાથે અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ કે જે twenty four by seven road ઉપર લોકોનો ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય, ટ્રાફિક કન્જેશન ન થાય તે માટે હંમેશા ખડે પગે તૈનાત રહેતા હોય છે, તેવા કર્મચારીઓના પણ આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે. એમની આંખની જે પણ તકલીફો હશે તેમનું સારવાર પણ કરવામાં આવશે. અને આ માટે હું આઈક્યુ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે સમગ્ર જે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એમનો અને અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓની વેલફેરની કામગીરી કરી. જય હિન્દ, જય ભારત. આમ તો ચેતવણી કરતાં પણ અમને લોકોના સુરક્ષાની ખૂબ જ ચિંતા છે અને અમે ઈચ્છીએ છીએ કે જ્યારે અમે પિસ્તાલીસ દિવસનું એક ફેબ્રુઆરીથી એક જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધીનું એક ટ્રાફિક અવેરનેસ હેલ્મેટ અંગેનું ચલાવ્યું, તો એ જે કેમ્પેન જ્યારે પૂર્ણ કરવામાં આવી રહ્યું છે, સાથે સાથે ગઈકાલે માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા એક રેલીના ફોર્મમાં પ્રચાર પ્રસારની સાથે લોકોને એક અપીલ તો કરવામાં આવી જ છે કે પ્લીઝ કાલે તમે જ્યારે રોડ પર નીકળો પંદરમી તારીખે ત્યારે તમે પણ હેલ્મેટ પહેરો અને તમારા પરિવારને પણ હેલ્મેટ પહેરાવો. તો એમાં ચોક્કસ હું કહીશ કે કાલથી અમારા ત્રણ હજારથી વધારે સુરત સિટી પોલીસના કર્મચારીઓ, ત્રણસોથી વધારે અધિકારીઓ, સાતસો બોતેરથી વધારે સીસીટીવી કેમેરાઓ જે દરેક જંકશન પર લાગેલા છે અને સાથે સાથે અમારા દરેક કર્મચારીઓની પાસે વન નેશન વન ચલણ એપ અને સાથે સાથે વિડીયો એન્ડ કેમેરા એટલે કે વીઓસી એપ પણ છે, જેના માધ્યમથી અમે જે પણ ટુ વ્હીલર વાહન ચાલકો હેલ્મેટ પહેરીને નહીં નીકળે તેમના વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરીશું. સાથે સાથે ડ્રોનની મદદથી પણ એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરવામાં આવશે આવનારા સમયમાં કે જ્યાં હેલ્મેટ પહેરના પહેરનારોની સંખ્યા ઓછી હશે તેવા એરિયાને પણ ટાર્ગેટ કરવામાં આવશે. અને સૌથી મહત્વનું કે સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં જે અમારી પબ્લિક એડ્રેસ સિસ્ટમને મોનિટરિંગ કરવાની જે બાર સભ્યોની ટીમ બેઠેલી હોય છે, આ બાર સભ્યો પણ અલગ અલગ જંકશનો પર જ્યારે સિગ્નલ રેડ સિગ્નલ હશે ત્યારે જે પણ ટુ વ્હીલર વાહન ચાલકે હેલ્મેટ નહીં પહેર્યું હોય તેમને કેમેરાના માધ્યમથી જોઈ અને પબ્લિક એડ્રેસ સિસ્ટમથી અનાઉન્સ કરશે કે આ વ્યક્તિએ હેલ્મેટ નથી પહેર્યું, તો પોઈન્ટ પરના કર્મચારીઓ છે એમનું ઈ ચલણ બનાવડાવે. પણ આ સમગ્ર પ્રક્રિયા જે અમે આવતીકાલથી કરવાના છે એમાં અમારો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ છે કે forty nine percent sixty eight percentage જે હેલ્મેટ ન પહેરવાના લીધે અકસ્માત થયા છે એમાં ઘટાડો લાવી શકીએ, સમગ્ર સુરતના શહેરીજનો અને એમના પરિવારને સુરક્ષિત રાખી શકીએ અને સાથે સાથે રોડ ઉપર સેફટીની દ્રષ્ટિએ સુરતનો નંબર આવે તેવી જ અમારો મુખ્ય ધ્યેય છે. એટલે પ્લીઝ હું અપીલની સાથે સાથે ચેતવણી તો આપીશ જ કે કાલથી આપ રોડ ઉપર જો ટુ વ્હીલર ચલાવો તો ચોક્કસપણે આપ પણ પહેરો, આપના પરિવારને પણ પહેરાવો અને આપની સાથે જેટલા જોડાયેલા આપના મિત્રો અને સગા સંબંધીઓ છે એમને પણ હેલ્મેટ પહેરવા માટે અપીલ કરો. Thank you.